સુરતના ગોડાદરા વિસ્તારમાં વિદ્યાર્થીની દ્વારા ગળે ફાંસો ખાઈ આપઘાત કરવામાં આવ્યો હતો. ગોડાદરા વિસ્તારમાં રહેતી અને આદર્શ પબ્લિક સ્કૂલ શાળામાં અભ્યાસ કરતી હતી અને ફી નહીં ભરવાને લઈ વિદ્યાર્થીને બે દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી, જેનું માથું લાગતા વિદ્યાર્થીએ આપઘાતનું પગલું ભર્યું હતું. સુરતના ગોડાદરા વિસ્તારમાં વિદ્યાર્થીની દ્વારા ગળે ફાંસો ખાઈ આપઘાત કરવામાં આવ્યો હતો. ગોડાદરા વિસ્તારની રહેતી આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી હતી. ફી નહીં ભરવાને લઈને વિદ્યાર્થીનીને બે દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભો રાખી હતી. ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે અનેક વખત આવા વ્યવહાર બાદ દબાણ કરતા હતા. આખરે વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો હતો. વિદ્યાર્થીની આપઘાત પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું હતું. હાલ આ મામલે ગોડાદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ઘટનામાં એવું છે કે બેબીમાં એક્ઝામ નહીં આપવા દીધી હતી મારી બેબીને. એને બહાર ઊભી રાખી ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી. એ પછી અમે ફોન કર્યો સરને. મેં કીધું છોકરીને હું કામ ફીસ બાકી હતી એની, મેં કીધું આવતા મહિને ભરી દેવા હું. તો પછી એને સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી. એ કે મારે સ્કૂલ જવું નથી કે. પછી એ ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ, પાછી પાછી ચાર પાંચ દિવસ ગઈ નથી. તો રાતે એને છ સાડા છ વાગે આવું કરી દીધું. અમે બધા જો કામ પર હતા.
હવે તમારી શું માંગ છે?
મારી એ જ માંગ છે કે બીજી દીકરી હાથે આવું નહીં થાય, પેરેન્ટ્સ સાથે આવું, અને બીજી કોઈની બેટી એમના હાથમાંથી નહીં જાય બસ.
मेरा नाम विजय है। मैं- मेरी बहन आदर्श पब्लिक स्कूल गोड़ादरा में आई है। वो स्कूल और क्लास एट एट में पढ़ती थी, तो उसको फीस के लिए बहुत टॉर्चर किया। वो घर पे आके एक बार रोई थी, तो उन्होंने बोला कि मेरी बहन ने बोला कि वो पूरे दिन बाहर खड़ी थी क्योंकि फ़ीस नहीं भरी। तो मेरी मम्मी पापा ने बात की थी स्कूल में फ़ोन लगाकर, तो वो बोलते हैं कि आप आप जब फीस भरोगे तभी आपका आपको स्कूल में बैठाएंगे। मेरी बहन को ऐसा बोला। तो फिर हमने वापस बात की तो वो बोले ठीक है। तो उस दिन मेरी बहन स्कूल गई थी तो भी उसको पूरे दिन बाहर खड़ा रखा। उसको बार बार तो फीस के लिए बोला गया कि फीस लेके आओ, फीस लेके आओ। मेरी बहन घर पे आके रोती थी, तो हमने वापस पूछा तो वो बोली कि उस दिन भी हमने जो बात की थी उसके बाद भी वो बाहर खड़ी रही। तो फिर मैं मम्मी पापा ने बात की तो भी वो कुछ माने नहीं। तो हमने मेरे मम्मी पापा ने बोला तीन चार दिन में फीस भर देंगे, उसके बाद भेज देंगे। तो भी मेरी बहन स्कूल गई तो भी वो लोग नहीं माने। तो मेरी मम्मी नीचे बैठी थी और मैं और मेरे पापा सर्विस के लिए बाहर कहीं काम पे जाते हैं। तो फिर मेरी मम्मी नीचे थी तो मेरी बहन को कुछ काम के लिए ऊपर भेजा था, तो वो दरवाज़ा नहीं खोल रही थी। तो फिर मेरी मम्मी ऊपर दौड़ कर गई कि क्या हुआ क्या हुआ, तो दरवाज़ा तोड़ा मेरी मम्मी ने, फिर देखा तो उसने ऐसा काम ऐसा कदम उठा लिया।
ये जो स्कूल जाती है वो कोई फीस बाकी था, तो मास्टरों ने टॉर्चर किया उसको, स्कूल के बाहर खड़ा रखा। वो डिप्रेशन में आके घर पे आके फांसी खा के मर गए।
और और भविष्य में मैं तो एक कानून कायदे से इस स्कूल वाले को कुछ सबक सिखाए, कुछ भविष्य में अगले बच्चों को किसी का कोई ऐसा बनाव नहीं बने।
આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને surat મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ એક ગંભીર મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે surat શહેરના ગોડાદરા વિસ્તારમાં રહેતી એક માસૂમ દીકરીએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી છે. તે દીકરીના પરિવારે જણાવ્યું કે તે અનુસાર તે દીકરીને શાળામાં ખૂબ જ માનસિક ત્રાસ આપવામાં આવતો હતો અને તે દીકરીની ફી ભરાઈ ન હતી, તેના કારણે તેને બે દિવસ ટોયલેટની બહાર ઊભી રાખવામાં આવી હતી. ત્યારબાદ એ દીકરીને પરીક્ષા પણ ન આપવા દીધી. આ રીતે અનેકવાર તેને માનસિક ટોર્ચર કરવામાં આવ્યા હતા, જેના કારણે અંતે માસૂમ દીકરીએ આત્મહત્યા કરી લીધી હતી.
તો અમારી એટલી જ માંગણી છે કે આ શાળાના સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી થાય, યોગ્ય રીતે તપાસ થાય અને જે કોઈ આ ઘટનામાં પાછળના જે જવાબદાર છે, આ ગળાફાંસો દીકરીએ ખાધો છે એના પાછળના જે કોઈ જવાબદાર છે એમના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેના કારણે ભવિષ્યની અંદર આવી કોઈ દીકરી કે દીકરો કોઈ આત્મહત્યા તો દૂરની વાત છે, પણ માનસિક ત્રાસથી પણ ના પીડાય. જેના કારણે અત્યારે આવી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તો ભવિષ્યમાં આવી કોઈ ઘટના નહીં બને, કોઈ પરિવારે પોતાનો દીકરો અથવા દીકરી નહીં ગુમાવવી પડે. પરંતુ જો આ કાર્યવાહી માત્ર ને માત્ર દેખાવ પૂરતી થશે તો ભવિષ્યમાં આવી ઘટનાઓ ઘટવામાં વાર નહીં લાગે. એટલે અમારી હાથ જોડીને એટલી જ વિનંતી છે કે આ શાળા સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એમની સાથેના રાજકીય લોકો માનો કે જોડાયેલા હોય, ભલામણ હોય, તમામ વસ્તુ નજરઅંદાજ કરીને એમના પાછળ કાર્યવાહી કરવામાં આવે, જેથી આવી કોઈ ઘટના બીજા કોઈ પરિવારના દીકરા દીકરી સાથે ના બને.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.